નમસ્કાર દર્શક મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ નળ સરોવર. નળ સરોવર એટલા માટે પક્ષીઓ માટેનું સ્વર્ગ સમાન ગણાય છે. આમ જુઓ તો આયાવર પક્ષીઓનું કેન્દ્ર સ્થાન રહ્યું છે અને આપ સૌ જાણો છો, ગુજરાતમાં પક્ષીઓ, વિદેશી પક્ષીઓ આશ્રય સ્થાન લે છે. શિયાળાની શરૂઆત થતાં જ વિદેશી પક્ષીઓ અહીંયા મહેમાન બને છે. પરંતુ અહીંયા એક રેર બર્ડ આપણે કહી શકું અને આપણે પહેલા તો સાહેબ આપણી સાથે જોડાય છે. નમસ્કાર સાહેબ, તમારું સ્વાગત છે. તો સોલંકી સાહેબ, આરએફઓ સાહેબ આપણી સાથે જોડાય છે. નળ સરોવરમાં જેઓ ફરજ બજાવી રહ્યા છે અને પક્ષીઓની, આપણે એમ કહીએ કે વિદેશી પક્ષીઓનું મહેમાનનું સ્વાગત કરતા આવા અનેક ફોરેસ્ટ અધિકારીઓ ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પણ સ્વાગત કરે છે. ત્યારે વિશેષ આપણે એમની સાથે મુલાકાત એટલા માટે કરવી છે સાહેબ, ખાસ કરીને અત્યારે જે પક્ષી જોવા મળ્યું છે, આમ તો કેટલા વર્ષ પછી અને આ પક્ષીને શું કહેવાય, એની હેબિટાટ અમારા કરતા તમે વિશેષ જાણો છો, એટલા માટે તમે થોડો પરિચય આપતો. ખાસ કરીને આ પક્ષી કેટલા વર્ષે ભારતમાં આવ્યું છે?
નળ સરોવર પક્ષી અભયારણ્યના અંદર એકચ્યુઅલી તો શિયાળાના અંદર બધા પક્ષીઓ આવતા હોય છે. એમાં ગલની જાતો આવતી હોય. એ ગલની નળ સરોવરમાં 8 જાતો નોંધેલી છે. એ પૈકી આ નવમી જાત અત્યારે બિન સિઝનમાં અને આજે વાવાઝોડાના કારણે અહીં નોંધાયેલ છે. આ જે પક્ષી આવેલું છે આર્કટિક બાજુથી આવેલું છે અને એનું નામ છે સબાઇન ગલ. સબાઇન ગલ એ આશરે વર્ષ દરમિયાન 32થી 39 હજારનો કિમીનો પ્રવાસ ખેડે છે. અહીંયા આગળ સબાઇન ગલ છે 30 મે 2025ના રોજ સવારે અમારો વન વિભાગનો સ્ટાફ સતત પેટ્રોલિંગમાં હોય છે એ અરસા દરમિયાન, તેમજ બીજા પણ પક્ષીઓના ઓબ્ઝર્વેશન માટે હોય છે. અને છેલ્લા 3 વર્ષથી અમે જે વાવાઝોડાના સમય દરમિયાન જે દરિયાઈ પક્ષીઓ અમારા ત્યાં આવતા હોય તેના રેકોર્ડ નોંધાયા હતા. એ સંદર્ભે અમારા હોપ સાહેબ શ્રી, વન વિભાગના વડા શ્રી હોપ સાહેબ શ્રી એપી સિંહ સાહેબ, વાઇલ્ડ લાઈફ સાહેબ શ્રી જયપાલસિંહ સાહેબ અને મુખ્ય વનસંરક્ષક સાહેબ શ્રી કે શશિકુમાર સાહેબ તેમજ અમારા ડીસીએફ સાહેબ શ્રી શકીરા મેગમ સાહેબના માર્ગદર્શન નીચે અમે આ વાવાઝોડા દરમિયાન નવા પક્ષીઓ આવતા તેની શોધખોળમાં હતા. એ અરસા દરમિયાન અમારે 30 મે 2025ના રોજ આ પક્ષી નોંધાયેલ હતું.
સાહેબ, આમ તો વાતાવરણ આ પક્ષીઓને દરિયાઈ વધારે પસંદ હોય છે. ખાસ કરીને આપણા વિસ્તારમાં તમે કહ્યું એમ શિયાળે આયાવર પક્ષીનું કેન્દ્ર સ્થાન બનતું હોય છે. વિદેશી પક્ષીઓ અહીંયા આશ્રય સ્થાન લેતા હોય છે. ઘણી વખત જોવા મળતા આ પક્ષી કેવી રીતે ખ્યાલ આવ્યો કે આપણે અહીંયા મહેમાન બન્યું છે? એનો આખો જ ક્રાઇટેરિયા તમે કહ્યું વાવાઝોડા દરમિયાન હોય, પરંતુ આપણા સ્ટાફમાં તમે અહીંથી તમારા અંદાજમાં સ્ટાફમાં કઈ રીતે ખ્યાલ આવ્યો?
અહીંયાનો અમારો લોકલ સ્ટાફ રોજબરોજનું પેટ્રોલિંગ કરતો હોય તેમજ પક્ષીઓના અભ્યાસ વિશે એ ટેલિસ્કોપનો બાયનોક્યુલર લઈને ફરતા જ હોય છે. એ અરસા દરમિયાન બીજા અમારા જે લોકલ ગાઈડ અહીંના છોકરાઓ છે એ પણ બહુ હોશિયાર છે, ખંતીલા છે. હવે એકચ્યુઅલી બર્ડ્સ ઓળખવું બહુ ડિફિકલ્ટ વસ્તુ છે. ગઈકાલે અમે અને અમારા મહેરબાન ડીસીએફ સાહેબ શ્રી જોવા ગયા ત્યારે એ પાણીના મોજા ઉપર તરતું હતું. તો ખબર જ્યારે આપણે બરાબર ઓબ્ઝર્વ કરીએ પાણીનું મોજા એટલે પાછું પક્ષી દબાઈ જાય. અને આના અંદર એક જેમ કે અર્જુન, કૃષ્ણ અર્જુન હતા, એમને જ્યારે દ્રોણાચાર્યએ કીધું કે ભાઈ તમારે પક્ષીના, તો તમે એક વિશાળ ઝાડ હતું, એ ઝાડ હતું ખરા, પણ ફક્ત એમણે પક્ષીની આંખ જોવાની હતી. તો બધાને કીધું કે ભાઈ મને તો પક્ષીની આંખ જ દેખાય છે. એ રીતે અમારા જે અહીંના લોકલ બર્ડ ગાઈડો છે અને અમારા ડિપાર્ટમેન્ટના બર્ડ ગાઈડ, એ લોકો આપણે ભલે બીજા પક્ષીઓ જોતા હોય, પણ એમના અંદર એ ઝીણું ઝીણું એક બાય વન બાય વન એક પક્ષીનું ઓબ્ઝર્વ કરતા એમની નજર પડી કે ભાઈ આની તો પાંખો અલગ છે, આના પાંખોના અંદર ત્રણ ટાઈપના સ્ટેપ પડે છે, એની ચાંચ અલગ છે. એમને એવું અજુગતું દેખાણું અને દુર્લભ દુર્લભ પક્ષી એમની જ્યારે નજરમાં આવ્યું ત્યારે એ લોકોએ એનો સ્ક્રીનશોટ લીધો, રેકોર્ડ શોટ લીધો અને એ રેકોર્ડ શોટને લઈને કન્ફર્મેશન કર્યું. અમારા ગનીભાઈ પણ ત્યાં હતા અને પછી અમે ઈ બર્ડો અલગ બીજા અમારા બે ચાર સાયન્ટિસ્ટોને અમે કોન્ટેક્ટ રાખી, રિસોર્સ પર્સન હોય, હાયર ઓફિસરો સાહેબને સેન્ડ કર્યા પછી એની જે વિગત મળી ત્યારે ખબર પડી કે આ દુર્લભ પક્ષી અહીં આવી ચડ્યું છે. હવે અહીંયા આવી ચડ્યું, જેવું આપે કહ્યું કે દરિયાના અંદર જે દરિયાની અંદર આ પક્ષી માછલી તો ખાય છે, એવી અમારે અહીંયા પણ જે દરિયાના પાણી રિટર્નમાં જે આવે છે એના અંદર જે માછલીનો ખોરાક છે, એ સિવાય અહીંયા ડેગલ ફ્રાય પાણીની ઉપર તરતા, પછી વોટર બોટમેન જેવા પક્ષીઓ અને પાણીના બીજા જે કીટકો છે એ અને ખોરાકની અવેલેબિલિટી મળી રહે છે. એટલે એનો મતલબ એ થયો કે જે આ સબાઇન ગલ આવ્યું એને નળ સરોવરનું હેબિટાટ એરિયા અને ખોરાક અને પ્રોટેક્શન એને પૂરતું મળી રહ્યું. છેલ્લા 4 દિવસથી આ પક્ષી અહીંયા દેખાય છે અને આ પક્ષીઓને ફોટોગ્રાફી માટે તેમજ નોલેજ ગુજરાત તેમજ વિશ્વ આ ભારતભરમાંથી અલગ અલગ જગ્યાએથી રોજના ઘણા બધા પક્ષીવિદો આવે છે, ફોટોગ્રાફર આવે છે અને એના કારણે એના લોકલ જે ગાઈડ છે એમને પણ રોજગારીની તક વધારે ઊભી થઈ છે, ગામ લોકોને પણ બીજી તકો રોજગારની ઊભી થઈ છે.
સાહેબ, આપણા દેશમાં આવા પક્ષીઓ ક્યારે અગાઉ રેકોર્ડ નોંધાયો હોય અને હાલમાં આપણે જ્યારે નળ સરોવરના આંગણે છીએ, મહેમાન બને છે, ત્યારે આપણા ગુજરાતને તો ખરેખર લાગણી હોય જ, પરંતુ દેશમાં રેર પક્ષી આપણે કહીએ કે આયાવર પક્ષીઓમાં જ્યારે પણ જૂના રેકોર્ડ ક્યારે નોંધાયા હતા કે એવું કોઈ આપણને વિગત મળતી હોય કે ભાઈ આ સમયમાં આ રાજ્યોમાં એનો જૂનો રેકોર્ડ નોંધાયો છે, અત્યારે હાલ આપણે અહીંયા છે, એટલે કેટલા?
નળ સરોવર પક્ષી અભયારણ્યમાં છેલ્લા 5 વર્ષમાં 10 આવા વિવિધ પક્ષીઓ નોંધાયા છે. એ પૈકી આ 329મી જાત નળ સરોવરમાં નોંધાઈ છે. એટલે નળ સરોવરના અંદર જે આ 329મી સ્પીસીસનો સબાઇન ગલનો ઉમેરો થયો છે. આ સબાઇન ગલ એક એવું આપણા ગર્વની બાબત છે કે છેલ્લા 2013માં કેરળમાં નોંધાયું હતું, પ્રથમ વખત સાઇટિંગ થયું હતું અને બીજી વખત અત્યારે 30 મે 2025ના રોજ નળ સરોવર પક્ષી અભયારણ્ય ખાતે એનું સાઇટિંગ થયું છે. એટલે જોવા જઈએ તો ભારતમાં બીજી વખત અને દક્ષિણ એશિયામાં પણ બીજી વખત અને ગુજરાતના નળ સરોવર પક્ષી અભયારણ્યમાં પ્રથમ વખત સાઇટિંગ જોવા મળેલ છે.
સર, આવા આયાવર પક્ષીઓ તમે કીધા 300થી વધારે પ્રજાતિના અહીંયા જોવા મળે છે, રેર બર્ડ્સ પણ જોવા મળતા હોય, ત્યારે આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કઈ રીતે એની કેર આખું કરતા હોય છે? અત્યારે તમે કહ્યું કે 4 દિવસથી આપણે આ વચ્ચે એક મહેમાન આવ્યો હોય, આશ્રય સ્થાન લીધો હોય, એને ખોરાક, હેબિટાટ અને વાતાવરણ પસંદ હોય, ત્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પણ એની વોચ કઈ રીતે રાખતા હોય છે?
ભારતીય સંસ્કૃતિ મુજબ અતિથિ દેવો ભવ, અતિથિ આપણા દેવ સમાન છે. એ રીતે જે આ વિશ્વથી નળ સરોવર ખાતે વિવિધ યાવર પક્ષીઓ આવે છે એ પણ અમારા દેવ સમાન છે. એટલે અતિથિની વિશેષતા છે, અતિથિને આપણે કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે. પણ કુદરતે વાતાવરણ જ એક સ્વર્ગ ટાઈપનું ઊભું કર્યું કે જે પક્ષીઓ અહીં આવી અને રોકાય છે. તો અમે જે અહીંનું જે વાતાવરણ છે, હેબિટાટ છે, એના ખોરાકની પૂરેપૂરી એને શક્યતાઓ છે, એના કારણે આ પક્ષીઓ રોકાય છે. અને વન વિભાગનો સ્ટાફ તેમજ સ્થાનિક લોકો પણ આ યાવર પક્ષીઓ આવે છે એટલે એને કોઈ પણ પ્રકારની ખલેલ ન પહોંચે, એના હેબિટેટ, એના સ્થળાંતર માટે, ખોરાક માટે અને એને કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ ના થાય તેનું પૂરતું ધ્યાન રાખી અને મુક્ત રીતે એને વિહાર કરવા દે છે. એ અમારો સૌથી મહત્વનો ભાગ છે. જ્યારે પણ અમારો સ્ટાફ જતો હોય, કોઈ પણ પ્રકારના કર્કશ અવાજ દેખાતા હોય અથવા કોઈ પણ પ્રકારનો ડિસ્ટર્બન્સ, તો ત્યાં કન્ટિન્યુઅસ એ એરિયાની અંદર અમારો સ્ટાફ પેટ્રોલિંગ માટે રાત દિવસ હાજર રહે છે. અમારે પેટ્રોલિંગનો કોઈ સ્ટાફ ટાઈમ ફિક્સ હોતો નથી. 2 વર્ષ પહેલાં અમારા ત્યાં કાશ્મીરી વાઘ બગલાને નેસ્ટિંગ થયું હતું, જે નળ સરોવર ખાતે પ્રથમ વખત, તો 150 જેટલા નેસ્ટિંગ થયા હતા. એ 150 150 નેસ્ટિંગ કમ્પ્લીટ સક્સેસફુલ. એનાથી બચ્ચાથી બહાર થઈ અને જ્યાર સુધી એ બચ્ચા ચાલતા થયા, ઉડતા ન થયા, ત્યાં સુધી અમારો સ્ટાફ અને અમારા હાયર ઓફિસરોના જે માર્ગદર્શન છે સતત મોનિટરિંગ કરતો હોય છે અને પર ડે એનો અહેવાલ મોકલાવતો હોય છે.
તો મિત્રો, આ હતા સોલંકી સાહેબ, જેઓ આપણી સાથે નળ સરોવરમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં આરએફઓ સાહેબ તરીકેની ફરજ બજાવી રહ્યા છે. આ ઉપરાંત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, ગુજરાત ફોરેસ્ટ વિભાગ પણ આવા આયાવર પક્ષીઓને જે મોનિટરિંગ કરતા હોય છે અને સાહેબ અહીંથી રિપોર્ટ મોકલતા હોય છે. ત્યારે આવા જ અવનવા વિદેશી પક્ષીઓ અને આવા જ અવનવા એપિસોડ જોવા માટે હજુ સુધી તમે આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ ન કર્યું, સૌથી પહેલા એ કરો. સાહેબ, કિંમતી સમય ફાળવીને અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you so much સાહેબ.
જય હિન્દ, જય ભારત.